જેતપુર નવાગઢ વોર્ડ નંબર 2 મસ્જિદ રોડ ઉપર આવેલ વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય. લોકોને પગ મૂકવા માટે પણ જગ્યા નહીં, એટલો કીચડ, એટલી ગંદકી. અનેક વખત નગરપાલિકાને રજૂઆત, પણ રજૂઆત બાદ કોઈ પણ જાતનો નિકાલ નહીં. બીમારી રોગચાળાથી બાળકો, વૃદ્ધ બીમાર પડે તેવી ગંદકી, છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. વોર્ડ નંબર 2ના સુધરાઈ સભ્યને અનેક વખત જાણ કરતા કોઈ પણ જાતના પગલાં લેવામાં આવતા નથી. એક તરફ રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો કહેર છે અને આવામાં જેતપુર નવાગઢ નગરપાલિકા દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી, ત્યારે લોકોને પડતી હાલાકીથી લોકો ત્રાહિમામ. બંધ આંગણવાડીમાં જાણે કચરાનો સ્ટોર હોય એવા દ્રશ્ય હવે જોવાનું રહ્યું. નગરપાલિકા દ્વારા અહીંયા સુવિધા મળશે કે નહીં? જો આવામાં કોઈ બીમાર પડશે તો કોણ જવાબદાર? લોકોના મુખે ઉઠતા સવાલો. Bureau report Hemant Sekhva, Halar Express News, Jetpur.
Kiraben બોલું છું. અમારા લતાની અંદર કોઈ પણ જાતની સુવિધા નથી. અમારો લતો જોવો, અમારા બચ્ચાને ભણવા જવું હોય ને તોય અહીંયા રિક્ષા કે મોટર કે કોઈ વસ્તુ અહીંયા આવતી નથી અને કોઈ પણ આ રતાની અરજી કોઈ સાંભળતું નથી. હવે અમારા આ લતાનું કરવું શું? અમે એટલા માંદા પડી જાય, અમારા બચ્ચા એટલા માંદા પડી જાય, અમે પડી જાય, અમારી રિક્ષા હાલતી નથી, કોઈ વસ્તુ હાલતી નથી. અમારે જાવું ક્યાં?